નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા પર અભયમ ટીમની મહિલા કર્મચારીઓ સાથે દુર્વ્યવહાર અને ધમકી આપવાનો ગંભીર આરોપ લાગ્યો છે. આ ઘટના ડોક્ટર મુંજપરાના પિયરમાં રહેતી તેની ભાણેજની પત્નીના ઘરે બની, જ્યાં અભયમની ટીમે તપાસ માટે ગઈ હતી.
જઈને તમારે એસપી ને જાઓ સખત જવાબ આપો, જાઓ.
આરોપ છે કે ડોક્ટર મુંજપરાએ ટીમની મહિલા કર્મચારીઓને તતડાવી નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી આપી અને માથાકૂટ કરી. આ સમગ્ર ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે.
તમે આમે નહીં, તમે દલીલ કરો મારી સામે, સમજી ગયા?
મહેન્દ્ર મુંજપરા વિરુદ્ધ આ આરોપ લગાવવામાં આવ્યો છે.
કાકાની મારે બનાવી છે હગા, સમજી ગયા?
મારી ઉંમર બેન વર્ષની છે.
મારે કોઈ હવે તમારે
મેં કઈ તમને તરત આવવા દીધા કોલેજ. કઈ મેં કીધું બીજું કે આ તપાસ ચાલુ કરો.
બધું કેમેરા બધું આવી ગયું, તમે ચિંતા ન કરો. અમને ઘરે કેમેરા છે જ. અને તમારે એક્યાસી એકસો એક્યાસી શું ફરજ છે ને એ મને ખબર છે. બરાબર? કેન્દ્રનો મિનિસ્ટર તો તમારા છે ને, તમારો સચિવ હોય ને એ ઝડકે જાય મારાથી, હજુ તમને ખબર નથી. તો કોઈ રિક્વેસ્ટ બેન મારે તમારે સાંભળી નથી. એ બધું પહેલા હતું તમારે. મારે તમને બેને સસ્પેન્ડ કરવા છે, સમજી ગયા ને? મારે બેન તમે સસ્પેન્ડ ન કરવા કહેજો, મારે છે મારે સસ્પેન્ડ કરવા એમ નહીં, મારે કે મારે કે સાંભળો, મને તમે અહીંયા તું ભાવી અંદર તું એ ભાવી તું અંદર જા. અમારે કઈ અમારે તમને મારે સસ્પેન્ડ કરાવવા તો માસી મારા બેન છે, માસી માસી.
આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ફઝલ ફોનલાઈન પર જોડાયા છે. ફઝલ, ડોક્ટર મહેન્દ્ર મુંજપરા પર અભયમ ટીમની મહિલા કર્મચારીઓ સાથે દુર્વ્યવહાર અને ધમકી આપવાનો ગંભીર આક્ષેપ લાગ્યો છે, વિગત જણાવશો.
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યના સૌથી શિક્ષિત ગણાતા નેતા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલા ડોક્ટર મહેન્દ્ર મુંજપરાની દાદાગીરી સામે આવી છે. ખાસ કરીને એકસો એક્યાસીની ટીમના કર્મચારી સાથે પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું છે અને એકસો એક્યાસીની જે ટીમની મહિલા કર્મચારી છે તેને જાહેરમાં તતડાવવામાં આવી હોવાનો પણ હાલ આક્ષેપ થઈ રહ્યો છે. ત્યારે પિયરમાં રહેતી ભાણેજની પત્ની ટીમ લઈને તેમના ઘરે પહોંચી હતી ત્યારે ખુદ ડોક્ટર મહેન્દ્ર મુંજપરા દ્વારા માથાકૂટ કરવામાં આવી હતી. જો કે આ જે સમગ્ર ઘટના છે તેનો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે અને ખાસ કરીને આ વિડીયો વાયરલ થયા બાદ જે ભાજપના નેતા ગણાતા અને સુરેન્દ્રનગરના પૂર્વ સાંસદ અને કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલા ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા સામે પણ હાલ આકરી ટીકાઓ થઈ રહી છે. નોકરીમાંથી છૂટા કરવાની ધમકી પણ પૂર્વ કેબિનેટ મંત્રી દ્વારા એકસો એક્યાસીની મહિલા ટીમને આપવામાં આવી રહી છે. ઘરમાં આવવા ન દીધા અને કરિયાવર ન આપતા હોવાની અરજી પણ હાલ સુરેન્દ્રનગર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પીડિતા દ્વારા કરવામાં આવી છે. જોકે આ સમગ્ર મામલે હાલ તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે, પરંતુ જે ભાજપના નેતા અને ખાસ કરીને પૂર્વ કેન્દ્રીય મંત્રી રહી ચૂકેલા ડોક્ટર મહેન્દ્ર મુંજપરા આવા પ્રકારની જે મહિલાઓ સાથે ગેરવર્તન કરી રહ્યા છે તે પોતે પણ મહિલા આયોગના જે મંત્રી રહી ચૂકેલા છે તે પણ મહિલાની ગરિમા ન જાળવતા હોવાનું હાલ સામે આવી રહ્યું છે અને ગંભીર પ્રકારના હાલ આક્ષેપો થતા વિરોધ પક્ષ પણ આમ જે મહેન્દ્ર મુંજપરા છે તેની આકરી ટીકા કરી રહ્યું છે. જી.